કટ્ટર વિચારધારા ધરાવતા બાંગ્લાદેશી યુવાને બોગસ આધાર કાર્ડ, પાન કાર્ડ તથા બાંગ્લાદેશી દસ્તાવેજો સાથે crime બ્રાન્ચની ટીમે આજરોજ ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે. crime બ્રાન્ચની ટીમ સુરતમાં અસામરિક તત્વો અને ખાસ કરીને વિદેશી, તેમાં પણ બાંગ્લાદેશીઓને શોધી કાઢવા અને આવા લોકોની વિચારધારા પર નજર રાખી બેઠી છે. ત્યારે crime બ્રાન્ચની ટીમને એવી બાતમી મળી હતી કે બાંગ્લાદેશી નાગરિક રૂબેલ હુસેન ગેરકાયદે રીતે ભારતમાં ઘૂસણખોરી કરી બોગસ નામ ધારણ કરી અને ભારતીય બોગસ દસ્તાવેજો બનાવી ઉધના અરિહંત કોમ્પ્લેક્સ પાછળ ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં રહે છે. જે માહિતીના આધારે crime બ્રાન્ચની ટીમે ત્યાં પહોંચી ત્યાંથી બાંગ્લાદેશી રૂબેલ હુસેન શફીકુલ ઇસ્લામ ઉર્ફે કાસિમ ઇસ્લામ અંસારીને ઝડપી પાડ્યો હતો. તેની તપાસ કરતા તેની પાસેથી બોગસ ભારતીય આધાર કાર્ડ, પાન કાર્ડ તથા બાંગ્લાદેશી દસ્તાવેજો મળ્યા હતા. તો આરોપીના મોબાઈલ ફોનની તપાસ કરતા તેમાં જેહાદી સાહિત્ય મળ્યું હતું તથા ફોન ચેક કરતા તેમાં સરળતાથી ટ્રેક ના કરી શકાય તેવી એપ પણ મળી આવી હતી. તો આરોપીની વધુ પૂછપરછ કરતા તેને કબૂલાત કરી હતી કે તું મૂળ બાંગ્લાદેશીનો છે અને વર્ષ 2018માં પુટખલી બોર્ડરથી નદી પાર કરી રાત્રિના સમયે ભારતીય વિસ્તારમાં પ્રવેશી મુંબઈ તથા હૈદરાબાદ અને કર્ણાટક ખાતે રહી મીટ કંપનીમાં નોકરી કરતો હતો. અને ત્યાંથી ફરી મુંબઈ પનવેલ ખાતે આવી કલર કેમિકલ કંપનીમાં સિક્યુરિટી 1.5 વર્ષ સુધી નોકરી કરી. વર્ષ 2021માં surat ખાતે આવી જુદા જુદા કાપડના કારખાનામાં કપડાં પ્રેસ કરવાની નોકરી કરી હતી. દરમિયાન મુંબઈ ખાતે સિક્યુરિટીની નોકરી દરમિયાન બાંગ્લાદેશના મની એક્સચેન્જર શરીફુલ ઇસ્લામ સાથે સંપર્ક કરી ઇન્ડિયન પાન કાર્ડ તથા આધાર કાર્ડ બનાવી આપવા જણાવતા શરીફુલ ઇસ્લામે તેના ઓળખીતા મુંબઈ ખાતેના એજન્ટ ખલીલ અહેમદ શેખનો સંપર્ક કરાવી તેના મોહમ્મદ કાસિમ ઇસ્લામ અંસારી નામના ડોક્યુમેન્ટ બનાવી આપ્યા હતા, જેની પોલીસે ધરપકડ કરી છે.
crime બ્રાન્ચને એક ઇન્ફોર્મેશન મળેલી કે એક વ્યક્તિ જે બાંગ્લાદેશી છે અને બોગસ ડોક્યુમેન્ટના આધારે ઉધના વિસ્તારમાં રહે છે. આ ઇન્ફોર્મેશન આધારે આ વ્યક્તિને crime બ્રાન્ચ ખાતે લાવી અને એની પૂછપરછ કરતા એનું મૂળ નામ મોહમ્મદ રૂબેલ હુસેન છે, પરંતુ એ અહીંયા મોહમ્મદ કાસિમ ઇસ્લામ અંસારી તરીકે રહેતો હતો. આ વ્યક્તિ છે એ ઓરિજિનલી દુમદિયા ગામ છે, જેસોર થાણા અને બાંગ્લાદેશનું આ પ્લેસ છે, ત્યાંનો રહેવાસી છે અને ત્યાં એક શફીઉલ કરીને એક એજન્ટ હતો, એના કોન્ટેક્ટમાં આવેલો. ત્યાર પછી 2018માં પુટખલી બોર્ડર છે ત્યાંથી રાત્રિના સમયે નદી પાર કરી અને ઇન્ડિયામાં એન્ટ્રી લીધેલી આણે. પછી હૈદરાબાદ, બોમ્બે, ગુલમર્ગ આ બધી અલગ અલગ જગ્યાએ રહ્યો અને નાના મોટા કામ કર્યા. પછીથી મુંબઈમાં પનવેલમાં એણે 1.5 વર્ષ માટે સિક્યોરિટીની જોબ કરી અને 2021ના એન્ડમાં અલગ અલગ જગ્યાએ કામ કર્યા પછી એ સુરતમાં આવ્યો. સુરતમાં આવીને એણે પ્રેસ કરવાનું, કપડાં પ્રેસ કરવાનું કામ શરૂ કર્યું. અત્યારે પણ આ જ કામ કરતો હતો. આ એની પાસેથી આપણને પૂછપરછ દરમિયાન પાન કાર્ડ, આધાર કાર્ડ જે એણે મોહમ્મદ કાસિમ ઇસ્લામ અંસારીના નામથી બનાવેલા છે એ મળ્યા છે. એના સિવાય હવે એનો આગળ ઈરાદો પાસપોર્ટ બનાવવાનો હતો, એટલે એણે બીજા ડોક્યુમેન્ટ પણ ફેક બનાવ્યા જે બાંગ્લાદેશના એજ્યુકેશન રિલેટેડ હતા, એટલે સેકન્ડરી બોર્ડનું ગ્રેજ્યુએશનનું, એવી રીતના અલગ અલગ આપણને એની પાસેથી છ ડોક્યુમેન્ટ મળ્યા છે કે જે એણે ડમી બનાવેલા છે. હવે આધાર કાર્ડ અને પાન કાર્ડ એણે કઈ રીતે બનાવ્યા? તો જે એજન્ટ થ્રુ એણે ભારતમાં એન્ટ્રી લીધી, શરીફુલ ઇસ્લામ, એનો એક કોન્ટેક હતો ખલીલ કરીને બોમ્બેમાં. એનો કોન્ટેક્ટ, જ્યારે એ બોમ્બેમાં રહેતો હતો અને કામ કરતો હતો, તે વખતે ખલીલે એને આ બંને ડોક્યુમેન્ટ બનાવવામાં મદદ કરેલી અને આ ડોક્યુમેન્ટ આધારે એ અહીંયા એક્ટિવ હતો. ખાસ નોંધવાની વાત એ છે કે આ થોડો ટેકનિકલી પણ જાણકાર છે. આના ફોનમાં અમુક શંકાસ્પદ એપ્સ પણ આપણને મળી છે અને ધાર્મિક જેહાદી સાહિત્ય પણ મળ્યું છે. આ બાંગ્લાદેશથી એન્ટર થયા પછી ક્યાં ક્યાં રોકાયો હતો, શું શું એક્ટિવિટી કરી, કોના કોન્ટેક્ટમાં હતો, આ બધી જ બાબતમાં હાલ તપાસ ચાલુ છે. અત્યારે આપણે આઈપીસી અને ફોરેનર્સ એક્ટ મુજબ ઓફેન્સ રજીસ્ટર કર્યો છે અને હવે આ ઓફેન્સ જ એઝ સચ ભારતની આંતરિક સુરક્ષા સાથે સંકળાયેલો મુદ્દો છે, એટલે આના બાબતમાં તપાસ હજી ઇન્ટેન્સિવ થશે.
એજન્ટ કેટલા વર્ષથી ભારતમાં આવ્યો હતો અને જે એજન્ટ થ્રુ આવ્યો હતો, એજન્ટ ક્યાંનો હતો અને કેટલા પૈસા આપીને આવ્યો હતો?
2018માં આણે એન્ટ્રી લીધેલી પુટખલી બોર્ડરથી અને મેં જે આગળ કીધું એમ શરીફુલ ઇસ્લામના કોન્ટેક્ટથી એ ભારતમાં એન્ટર થયેલો. કેટલા પૈસા ખર્ચ્યા છે અને કેવી રીતે ખર્ચ્યા છે એની તપાસ હજી ચાલુ છે.
હવે crime બ્રાન્ચે બાંગ્લાદેશી યુવાની ધરપકડ કરી તેની પાસેના મોબાઈલમાંથી કથિત જેહાદી સાહિત્ય કબજે કરી તેની વધુ પૂછપરછ હાથ ધરી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.